જય સ્વામિનારાયણ. ચલાલામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. આ તો મઘા નક્ષત્ર શરૂ થઈ ગયું છે અને આ તો એમ માનો કે ખેડૂત ભાઈઓ માટે સોનું વરી રહ્યું છે એવું નક્ષત્ર ગણી શકાય. અને આજ મંદિરે હરિભક્તો બધા આવી ગયા છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામી. મઘા નક્ષત્ર વિશેનું કેવો ફાયદો કરે આપ ખેતીમાં?
મઘાનું પાણી એટલે ખાસું સોનું કહેવાય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મઘાના પાણી તો માણસો રાહ જોતા હોય છે.
બરોબર, ખૂબ સરસ. આજ મઘા નક્ષત્ર બેઠું. ગઈકાલે પણ વરસાદ સારો હતો અને આજે તારીખ 17/8/2025, ખૂબ સરસ મજાનો આજે વરસાદ આવ્યો. કાલે એટલો હતો.
અને કાલે પણ હજી આવશે.
હા, અને હજી તો એડવાન્સમાં જયંતિભાઈ કે 4 દિવસ આવશે. હવે ખેડૂત ભાઈઓ ઉરિયા ખાતર લઈને થનગની રહ્યા છે, પણ ખેતરમાં નાખવા નથી દેતો ખાતર. ખૂબ સરસ મજાનો વરસાદ આજે આવી ગયો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે?
ભજીયાનો પ્રોગ્રામ છે. મકાઈ, પાલક, પાતરા અને અજમાના પાન આ બધું મિક્સ કર્યું છે.
ભજીયા ને? બરોબર.
મીઠું ને લીંબુ, સાજીના ફૂલ ને સરસ મજાના ભજીયા બનશે, પોચા રૂ જેવા.
હા હા ડો બનીને રેડી થઈ ગયો છે.
હો. સરસ મજાના મકાઈ, પાલક, પાતરા પોચા રૂ જેવા.
આજે વરસાદ આવી ગયો ને?
હા, વરસાદ આવી ગયો.
એટલે ભજીયા.
એટલે ભજીયાનો પ્રોગ્રામ કર્યો અને મરચા.
મસ્ત ક્રિસ્પી ભજીયા રેડી થાય છે.
હા, લીલા.
હા.
ભાવતા હોય તો કોમેન્ટ કરજો. ઘણા કોમેન્ટ આવે છે, તમારા ગાંઠિયા ને બધું ઢોકળા જોઈને મોંમાં પાણી આવે છે, ઇડલી સંભાર ને. પણ શું કર્યું હતું આપણે દાળનું? દાળ ઢોકળી.
હા.
દાળ ઢોકળીની કોમેન્ટ આવી હતી. હા.
મરચાના ભજીયા રેડી થવા માંડ્યા છે.
કડકડિયા.
હા.
પોચા અને કડકડિયા, મસ્ત મજાના.
એ બનવા માંડ્યા છે ક્રિસ્પી ભજીયા. તેજસને નિશ્રા ભજીયા ગરમ ગરમ જમવા માંડ્યા નહીં? બોલો. બાપા ખાવું છે? અહીં જમી લો. ઓકે, બસ બાપા જાજે જમી. હા, હાલો. નિશ્રા, કેવા લાગે છે ભજીયા? મસ્ત. તેજસ, તને ભાવ્યા? મસ્ત. લ્યો.
હા, અડધી તપેલી.
સરસ મજાના ભજીયા બની ગયા. કેમ બન્યા?
મસ્ત.
જુઓ, પટ્ટીના પાલક પાત્રા, મકાઈ.
વરસાદ હારો ગયો. એટલે વરસાદનું ઠંડુ વાતાવરણ ગયું એટલે ભજીયાનું મજા આવે ખાવાની.
હા, વરસાદ ભજીયા મજા આવે ખાવાની. કેમ નિશ્રાયન તેજસે?
નિશ્રાએ પણ ખાધા.
નિશ્રાયન તેજસે વેલા ખાઈ લીધા કેમ? ગરમા ગરમા ગરમ. કેમ છે આવની? જુઓ, જમવા બેસી ગયા છે.
અને મેં કુરકુરી લીધી હતી.
કુરકુરિયા ખાધા નિશ્રાએ કેમ?
ભજીયા લીધા હતા.
હા, એને ભજીયા તને ઝીણા ઝીણા ભાવ્યા ને? સરસ.
ભાઈ, કેમ છે?
જય સ્વામિનારાયણ. આજ તો બેર થેલી ભરીને લાવ્યા છે.
હાલે લે ભાભી, હાટુ ભાગ લાવ્યા છે યાર.
આજ તો બેર થેલી ભરીને લાવ્યા રાજુભાઈ.
આખી ઠેલી હો.
આખી ઠેલી.
અધૂરી નહીં હો.
તો એ મજા કરે.
હું તઈ બાકી તબિયત પાણી?
હાઈ ક્લાસ.
બધાય મજા કરે છે.
હું બા હારું છે ને?
ભાઈને હારું હોય ને એટલે અમને હારું.
હું તઈ બાકી?
હા. અરે ના રે ના.
હજી તો ઘણો
હજી તો વાર છે.
હજી વાર છે, વાર જરૂર છે. કેમ તેજસ હો, તેજસ રમેશ અહીંયા.
હા, તેજસભાઈ નું તોફાન બહુ વધી ગયું છે હો. ખુરશી ઢવડ ઢવડ.
હે, કામ તો કરવું પડે ને કે ક્યાંક.
કોઈ નવરા નો રહેવું.
હા, કોઈ નવરા ન રહેવું જોઈએ, કામ કરવું પડે ને.
અને થોડું કામ કરે તો શરીર નરવું રહે ને.
હા, ભાખરી ભાવે પછી.
ભાખરી ભાવે, રોટલી ભાવે. કા અહીંયા લે, અહીંયા લે.
જા દાદા પાસે જા.
દાંત કાઢશો ને આવતો નથી.
જા દાદા પાસે જા. હે?
કાલે જ કહેતા હતા.
હા.
તો કેમ આવો મંદિરે નથી આવતો? એ કે ઈ હુઈ જાય છે.
વેલો ઉઠી જાય ને એટલે હુઈ જાય.
હુઈ જાય, હા. એમાં બે દી પેલા આવ્યો ને તો ઝોલા ખાતો હતો.
બપોરે હુતો નથી.
હા.
આમ કરે આમ મારી હમું જોતો જોતો. મેં પછી ઉડાઈ દીધો. મેં કીધું હુઈ જા.
હા.
કારણ કે ઊંઘ ચડી હતી બહુ.
બનાવો છો? લે, સરસ. આ જો રમતે ચડી ગયા છે. આવું બધું બને છે. લાડો. લાડો બનાવે છે. તો છોકરાઓ રમતે ચડી ગયા છે. રમતે ચડી ગયા છે છોકરા.
એડી મેં બેડી ઉડાસી મારી.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલી આંખો વિશે છે અણિયાળી, કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે તબકીને બાલે છે તિલક, મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે, નાની પીતાંબરી કાબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી, ફૂલના છે ગજરાને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર, એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
પ્રભુ ત્રિજગુણ તનુધારી, પામરપતિ થયું ધારા, પામરપતિ થયું ધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે, પ્રભુ તે દર્શન કરજે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર, કરુણાનિધિ કરુણા બહુ કીધી,
ભલે કરુણા બહુ કીધી, મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી.